વાત હવે સુરેન્દ્રનગરની કરીએ, જ્યાં સ્વામીનારાયણ સંપ્રદાયના 2 સ્વામી પર આરોપ લાગ્યા છે. સુરેન્દ્રનગર, જ્યાં સ્વામીનારાયણ સંપ્રદાયના 2 સ્વામી સામે પોલીસ સ્ટેશનમાં અપાઈ છે અરજી. મિહિર દુબલ નામના ફરિયાદીએ માધવ પ્રિયદાસ સ્વામી અને દર્શન સ્વામી સામે અરજી આપી છે. ફરિયાદી મિહિર જેણે આરોપ લગાવ્યો કે જમીન બાબતે તેની સાથે બંને સ્વામીએ 70 લાખથી વધુની ઠગાઈ કરી. મિહિરે આરોપ લગાવ્યો કે સ્વામીનારાયણ મંદિર બનાવવા માટે જગ્યા જોઈએ છે, આવું કહી અને સ્વામીઓની એક ગેંગ લૂંટ કરી રહી છે. વિરમગામ, સુરત, રાજકોટ, આણંદ અને ગાંધીનગરમાં સ્વામીઓના ઠગાઈના કિસ્સા જાણવા મળ્યા છે. તો રાજકોટમાં પણ જસ્મીન માઠક નામના વ્યક્તિએ જે કે સ્વામી, એમપી સ્વામી અને દેવપ્રકાશ સ્વામી સહિત 8 લોકો સામે ઠગાઈ કર્યાની પોલીસ સ્ટેશનમાં અરજી આપી. જસ્મીને જે તે વખતે રૂપિયાની લેતી દેતીના વિડીયો રેકોર્ડિંગ પણ પોલીસને આપ્યા છે. જસ્મીનનું કહેવું છે કે સ્વામીનારાયણ મંદિર બનાવવા માટે સ્વામીઓની એક ગેંગ લૂંટ ચલાવી રહી છે.